કમોસમી માવઠાના કારણે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે નર્મદા જિલ્લામાં કેળાનું ઉત્પાદન રાજ્યમાં અગ્રેસર હોય છે. અહીંયાના જે દેશ વિદેશમાં જતા હોય છે, ત્યારે કેળાના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. તમે જોઈ શકો કે ઘણો પાક જે છે તૈયાર થાય એ પહેલા તેને ઉતારી લેવો પડે છે. ખેડૂતો આપણી સાથે છે, એમને શું કહેવું છે નુકસાનને લઈને? તમારે કેટલું નુકસાન થયું?
અમારે લગભગ 25 લાખનું નુકસાન છે.
તો કે આ જે અહીંયાના જે કેળા છે કઈ કઈ જગ્યાએ જતા હોય છે ને આવું કઈ નુકસાનને લઈને તમે શું માંગ કરી રહ્યા છો?
અહીંયાના કેળા એક્સપોર્ટ પણ થાય છે, મોલમાં બી જાય છે અને લોકલ દરેક રાજ્યમાં જાય છે.
તમે જો કે અહીંયાના કેળાના જે નુકસાનને લઈને
અમને સરકારને એક જ દરખાસ્ત કરીએ છીએ કે જે નુકસાન છે તેનું તમે વળતર કરવાની શક્તિ આપે એ જ આશા રાખીએ છીએ અમે.
જે આ વાવાઝોડું આવ્યું છે, જે થડ પડી ગયા છે, આડા પડી ગયા છે, અંદાજે નુકસાન?
અમારે તો 80-90% નુકસાન જ છે. 20% કદાચ 15% કેળ ઊભી હશે તે તો કેવું છે કે જે લૂમ આવ્યો ના હોય તે જ ઊભી છે, બાકી તો જે પાક રેડી હતો તે તો બધો સાફ થઈ ગયો.
કે આજે કેળાનું જે એક એકરમાં કેટલો અંદાજિત થતો, કેટલું નુકસાન, તમને કેટલું નુકસાન?
તો એમ તો હમણાં તો 2 મહિનામાં પૈસા જ લેવાના હતા, હમણાં 15-20 દિવસમાં કાપીને, એની જગ્યાએ તો સાફ થઈ ગયું છે, એટલે નુકસાન 100% નુકસાન છે.
નુકસાન વ્યાપક પ્રમાણમાં થશે ખેડૂતોને. ખાસ કરીને જે આ કેળાની જે સિઝન છે, કેળાની સિઝનની અંદર તમે જુઓ કે ખેડૂતોને મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે, ત્યારે તેઓની માંગ છે કે સરકાર દ્વારા તેમને વળતર આપવામાં આવે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લો જે છે કેળાનો મબલક છે. તમે જુઓ કે છે એ હજુ તૈયાર થાય એ પહેલા એમને છે. ત્યારે અન્ય જે ખેડૂત છે એમની સાથે વાત કરીશું. પરેશભાઈ છે, એમનું જે છે. પરેશભાઈ, તમને કેટલું નુકસાન છે, કેળાની સ્થિતિ છે તમારા ખેતર?
ગઈકાલે જે વાવાઝોડા પવન સાથે જે વરસાદ આવ્યો એમાં બહુ મોટું નુકસાન, આર્થિક રીતે જોવા જઈએ તો જે નુકસાનની ભરપાઈ થઈ શકે એવું આંકડો એટલું મોટું નુકસાન થયું છે. અને આ પવનનું જોર હતું એટલું બધું હતું કે કેળને જમીન દોસ્ત કરી દીધી છે. હવે જે કેળનો પાક છે મહિના દોઢ મહિનામાં તૈયાર થવાની આશાએ ખેડૂતો બેઠા હતા, પણ આજે રડવાનો વારો આવ્યો એવી સ્થિતિ છે. બહુ મોટું એટલે બહુ મોટું નુકસાન છે. હજારો એકરની અંદર અમારે જે કેળોનો પાક જે નષ્ટ થયો છે, તો એની સામે સરકાર પણ કંઈ યોગ્ય વિચારણા કરી અને કંઈક સહાયભૂત થાય એ જ અપેક્ષા આપણે માંગણી કરીએ.
અહીંયાના જે આપણા કેળા છે કઈ કઈ જગ્યા જતા હોય છે અને કેટલા ફેમસ છે આપણા નર્મદા જિલ્લાના વિસ્તારના કેળા?
અહીંયાના જે કેળા છે એ રાજસ્થાનમાં જાય છે, સીકરમાં, એ જે મોહાના મંડી છે ત્યાં આપણો બધો માલ, પછી દિલ્હીમાં જાય છે, પંજાબમાં જાય છે. એક્સપોર્ટ ક્વોલિટીનું સારું કેળું હોય એ બહાર સાઉદીમાં પણ જાય છે. એટલે કેળાનો જે પાક છે એ ખરેખર નર્મદા જિલ્લો એ હબ છે એવું કહેતો ચાલે. અને આ જે કેળા છે જો આ રીતે નષ્ટ થઈ જાય તો બહુ મોટું, એટલે જેનો આંકડો આપણે મૂકવો એ અઘરો પડી જાય એટલું મોટું નુકસાન છે.
ખેડૂતોની માંગ શું?
હવે ખેડૂતો તો બિચારા શું માંગણી કરે? ખેડૂત આશાવાદી છે. આ જોઈને અમને નુકસાન જે થયું છે બહુ એક ઝટકા જેવું લાગ્યું છે, પણ કહેવાનો ભાવાર્થ એક જ છે કે ભાઈ ખેડૂત આશાવાદી છે, એને ફરી પાછો ઊભો થવાની તક ભગવાન અને સરકાર આપે એ જ અપેક્ષા રાખી રહ્યો છે કે જો સરકાર એની સામું જુએ તો બાપરો ખેડૂત જે છે એ ફરી પાછો ઊભો થાય અને જે આ જંગી નુકસાન થયું છે એમાં ખેડૂત પણ કંઈ સહાયભૂત થઈ અને જે કંઈ એને નાની મોટી ચૂકવણી કરે સહાયની, તો ખેડૂત પાછો ઊભો થાય એવી અપેક્ષા ખેડૂતની છે.
આપણી સાથે અનેક ખેડૂત છે, એમને પૂછીશું કે એમનું શું કહેવું છે. શું નામ તમારું?
જયપાલસિંહ ગોહિલ, ગોપાલપુરા, ખેડૂત. અમારે આ કોરોના કાળથી ઘણીવાર ફ્લડ આવ્યા છે, આગળ હોય વાવાઝોડા આવ્યું છે, પણ કોઈ વળતર અમને ચૂકવવામાં આવ્યું નથી. વળતર ચૂકવાતું નથી, ખેડૂતો નિરાશ રહે છે અને એટલું બધું નુકસાન વેઠે છે ખેડૂત. આ તમે દેખો છો કે એટલું બધું મોટું નુકસાન છે ખેડૂતોને કે આખા નર્મદા જિલ્લામાં મોટા મોટું નુકસાન છે. અને આ નર્મદા જિલ્લો કેળની ખેતી પર નિર્ભર છે અને સારું ઉત્પાદન કરે છે. જો આવું નવું નુકસાન થતું જશે અને ખેડૂતોને વળતર નહીં મળે તો ખેડૂત આ ખેતી, કેળની ખેતી છોડી દેશે અને આવતા સમયમાં કેળની ખેતી નાબૂદ થઈ જશે નર્મદા જિલ્લામાંથી. તો ખેડૂતોને પૂરેપૂરું વળતર મળવું જોઈએ, નુકસાની મળવું જ જોઈએ, એ અમારી માગ છે. કારણ કે અત્યાર સુધી કોઈ સંજોગોમાં કોઈ આવેલું જ નથી, એટલે તટસ્થ એનું એ નિરાકરણ લાવે અને ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે. નુકસાનીનું વળતર મળવું જરૂરી છે, તો જ ખેડૂત ઊભો થાય. આ ખેડૂત જતે જતે દાડે દબાતો જાય છે અને બહુ નુકસાન વેઠતો રહ્યો છે.
તમને કેવું લાગે, ભૂતકાળમાં જ્યારે આ રીતના જે પૂર ને એવું આવતું તો થોડું ઘણું તો વળતર મળતું હશે કે નથી મળતું?
કોઈ વળતર અત્યાર સુધી ચૂકવવામાં આવ્યું નથી. સરકાર લોલીપોપ જ આપે છે ખેડૂતોને. ચોખ્ખું કે મળવાનું છે કે નહીં મળવાનું, ખોટા ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે કે આ મળશે મળશે, ખેડૂતો આશાએ બેસી રહે છે, એવું કંઈ થતું નહીં. એટલે અધિકારીઓને પણ કહીએ છીએ કે તમે એનું સચોટ નિરાકરણ લાવો, ખેડૂતને મળશે કે નહીં મળે, અને આવીને તમે સર્વે કરો, જુઓ. બહુ ભારે નુકસાન છે, એટલું મોટું નુકસાન છે કે જેની કોઈ વાત જ નથી નર્મદા જિલ્લામાં. અને દેખાય જ છે નુકસાન, તો દેખો છો તમે કે નુકસાન કેટલું ભારે નુકસાન છે.
તો તમે કહ્યું કે આ જે ખેડૂતો છે, ખેડૂતો હવે ભગવાન ભરોસે અને સરકાર ભરોસે. ભૂતકાળની અંદર જ્યારે નુકસાન થયું હતું ત્યારે ખાસ કંઈ વળતર મળ્યું નથી તેવું ખેડૂતોનું કહેવું છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે કોઈ વ્યવસ્થિત પોલિસી બને અને નર્મદા જિલ્લો જ્યારે કેળાના ઉત્પાદનમાં સૌથી અગ્રેસર છે, અહીંયાના કેળા દેશ વિદેશમાં જાય છે, ત્યારે કેળાના ઉત્પાદન કરતા ખેડૂતોને જે પારાવાર જ્યારે વારંવાર જ્યારે વાવાઝોડું આવે કે પૂર આવે કે આ રીતની કુદરતી આફત આવે જેમાં જે નુકસાન થાય છે તેનું યોગ્ય વળતર માટે કોઈ પોલિસી બને તેવી ખેડૂતોની માંગ છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.